હજી કીધું ડારો, પછી આ છે કાટિયા ખાગા એટલે કે હિંગાળા, પછી ટાંકાવાળાને છે ને આ ખાગા બે જેમ બને ને મોસા ખાવાના. ઓકે, શેળવા એક નાનો છે ને એક મોટો છે. ઝાડમાં લેવા આવો, પણ તમે આવશો તો કદાચ વેચાઈ જાય. મને જોવો એમને એક તારા મોજા આયલા, એક તારા મોજા આયલા ગાઈસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છો? મજામાં રહેવાનું હોય. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને હું સવાર સવારમાં જાઉં છું અને બધા કોંગ્રેચ્યુલેશન કીજો. અમે ભેં લેવા કે ભાઈ, તો ભેં અન ભાઈ અમારે વિયાણી એટલે મસ્ત મજાની પાડી આવી છે રૂડી રૂપાળી, તમને બતાવવાની છે. મસબા એકે અત્યારે છે નહીં, શારમાં એક આ મસબાની જગ્યા છે. શારમાં એકે અત્યારે એકે મસબા છે નહીં. હું પેલા ઝાડ જોઈ લઈ, પછી મસબા આવી છે એની મચ્છી બતાવવાની છે. અને ખાગા મારવા ગયેલા છે. ખાગા મચ્છી તમને ખબર નહીં તો કીધું, આમ હિંગાળા કહેવાય, પછી કાટિયા ખાગા કહેવાય, અને આમને ડાયરેક્ટ અમે ખાગા કહી દઈએ, નાના હોય કે એટલે, નકર મોટાય મારો ના, પણ મોટા જ આવતા નથી અત્યારે. કિલો બે કિલો અઢી કિલો એવો નંગ હોય ને એ તમને હું બતાવી આવશે એવા. હજી એક તે દેખાતો નથી, આવશે ને અપડેટ આપવાની છે તમને. મજા હી મજા આવવાની છે ગાઈસ. તો આજનો વિડીયો ખાસ જોજો ને કાંઈ કોમેન્ટ કરીને કહેજો. કોંગ્રેચ્યુલેશન કહેજો ને અત્યારે દીનું. હાલો પછી વાત પછી, બાકી કહેજો સોયત્રા કલાક. હાલો તો હું જાઉં જાળ જોવા. દરિયો ભરાવા મળ્યો છે. ભેં વિયાણી નવરો નહોતો, સવારમાં વહેલા જવાનું એને બદલે એટલું મોડું થઈ ગયું છે, તો એ જાવ જલ્દી પાછો દરિયામાં. તો ફેમિલી, મને છે ને કવડી મોટી ડોહી જડી ગઈ ગાઈસ. આ ડોહી છે ને અંદર સકીવાળી આવે અને હાસી આવે, આની માથે શેપલા થઈ ગયા. બોલો, એવી મોટી જડી ગઈ કે વાત ન પૂછો. આપણે જોતાની નહોતી, કેમ ખબર કામ નહોતી આવે એમ. અત્યારે એકને શું કર્યું કહો, પછી હું આવ્યો હતી. બોલો ગાઈસ, ઝીંગો આવ્યો, ઝીંગો. આમ જુઓ, આ મરી ગયો છે કદાચ, નહીં નહીં જીવે છે. હાલો, અને દરિયો ભરાવા મળ્યો. ઓય બાપા, તેવા હું આવ્યો તોય ઝીંગો જીવે, તો ફટાફટ કાઢ લઉં ગાઈસ. એક ઝાડમાં તો બે ઝીંગા આવી જાય. બોલો, એક કાઢ્યો, એક અહીંયા મતલબમાં ને એક આ, તો ફટાફટ આ કાઢ લઉં. પછી આમ જુઓ, હાથ ઝાડ જોવાના છે. એક ઝાડમાં બે આવ્યા તો હાથ જોવું તો કેટલા આવે શું ખબર, હવે જોઈએ. હાલો, ન કરે નારાયણ, કદાચ પાણી વધી જાય મારા અંદાજ પ્રમાણે. એટલે છે ને દરિયો ભરાવા મળેલો છે. મારે મોડું થઈ ગયું દરિયામાં આવવામાં. ભેંવી એમાં ઘણું બધું કામ હતું. બે ટીટમ કાઢી લીધા છે મેં. જુઓ ટાંગા બાંગા કેવી રીતના આવે, રીતના કંઈક ટીટમ આવે તમને વ્યવસ્થિત બતાવી પછી મારા વાલા. બાકી અત્યારે બતાવવાનો ટાઈમ નથી, કેમ કે બતાવવા રહીને તો પાણી વધી જાય, હું ઝાડ બીજા નહીં જોઈએ કે. તો જલ્દી જાઉં છું ઝાડ જોવા, ઠેઠ લીસર જવાનું છે હવે. તો ફટાફટ ઝાડ જોઈ અને હું શાક આવી બતાવી, પેલા ભેગું કરી લો બધું, તો મજા આવશે. ઊભો ઊભો માંગડો જોવે છે પદમાની વાટ, મામા મારી પદમાને કેજો હવે જાજે રાજુહાર.
ગીત ઘણા ગાવા ઘણા આવડે છે પણ ગવાતા નથી. હાલતા હાલતા હા ચડી જાય ને ગાઈસ. ફટાફટ ચાલવાનું, પાછું હેઠે આવા પથ્થર કાદી, આમાં ધ્યાન રાખવું પડે, હાલવામાં પડી પડી જાય. આ મારે કેમેરામાં ધ્યાન રાખવું કે આમાં ધ્યાન રાખવું? આમ હાલું, આમ જાય તો પછી બોલે સોયત્રા કરી લઉં, પણ કઈ નહીં, ઝાડે જાવ જલ્દી ઉતવળ થઈ જશે ફેમિલી. પાકામાં પાકી હો, હકીકત. કેટલું પાણી વધી ગયું કહું? ઝાડ છે ને આ બધા કોરા પડી ગયેલા હતા. જો આ અહીંયા ઝાડ તરણા દેખાય ને, જો આ આ તરણા કોરા પડી ગયેલા હતા. પછી એક અહીંયા છે, શરૂ આ અહીંયા છે, પછી એક જો અહીંયા છે, પણ મતલબમાં એ બધા કોરા પડી ગયેલા હતા. હવે અત્યારે પાણી આવી ગયું તોય હું જોઈ આવું, પાણી તો ચડાવીને જોઈને બતાવી હું શાક આવે એ ભેગું કરીને. અને ફેમિલી મારા વાલા ચાર ટીટમ થઈ જશે. આ ઠેલીમાં નાખ્યા મેં, આમાં ચાર થઈ જાય, ચાર પછી બતાવી. અને હવે બે હજાર જોવાના બાકી છે હજી, પણ હવે મને લાગતું નથી નહીં જોવાય, પાણી બહુ વધી ગયું છે. તો એ હવે સાંજે ખાલી થઈ એવા ખબર પડે આમાં શું આવે એ. હજી એક ઝાડ જોવાનું બાકી છે, એટલે બે બાકી છે, એમાં એક કદાચ જોવાય એવું લાગે છે ઓલી સાઈડ છે ને એ, તો એ સાઈડ જાવ અને જોવાય જાય ને તો જોઈ લઉં, અને પછી પાછો અબદી નીકળી જાવ, હું હલવાઈ જાય, પાણી ગેસ વધી ગયું દુનિયા જોવો તમે. તો ચાલો ફટાફટ આ બાજુથી. અને મોજા તમને બતાવું, તમને એમ થાય ઓ બાપા આમ જુઓ ગાઈસ, અત્યારે આવા કન્ટિન્યુ મોજા હોય એટલે આમ આ નવીન લાગે, આમ જુઓ તો ખરા. અત્યારે આવા મોજા ભયંકર, એટલા બધા ભયંકર મોજા અત્યારે, ઓય બાપા એ કેવા મોજા, હું કેવું મારે તમને. તો હું પેલા વટી જાઉં ફેમિલી, ઝાડ કાંઈ જોવાનું નથી, ચાર ઝીંગા આપણી પાસે આવી ગયેલા છે. અને હું હાલતા હાલતા જતો ને તો મને સાપ જોવા મળી ગયો. સાપ બોલે તો આ દરિયાનો યારું છે. હવે આપણને એમ લાગે કે આ મરી ગયેલો છે, પણ મરી ગયેલો નથી, જીવતો છે. પણ હવે મારે આ કૂતરાના હગડની માથે આવીને બેઠો એટલે જીવતો તો છે જ તી. પણ હું છે ને કાંઈ ખાઠીકડું બાઠીકડું લઈ આવું ને પછી હલાવું ને પછી તમને બતાવું. જીવતો હોય ને તો પાણીમાં નાખી દઈએ તો પાછો જીવી જાય ને કા, એમ કરી. હાલો ફેમિલી, આપણને છે ને હોટી જડી ગઈ છે, આપણે હલાવીએ ને જીવે કે જો જીવે તો છે કઈ છે. જો જો જીવે, પણ આ તડકાને તપી ગયો ને એના કારણે જો જો જીવે હો. તો આને છે ને હું પાણીમાં નાખી દઉં કે તો જીવ તો થઈ જાય ને વયો જાય. આ દરિયાનો ઓલો છે, જો જો જીવે, જીવો ગાઈસ, જોયું? જુઓ જુઓ બાપા, પીડ તો જુઓ ગાઈસ. લે હાલો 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 હાલ, પાણીમાં ગળી જા, પાણીમાં ગળી જા, ગળી જા, ગળી જા, ગળી જા, ગળી જા. એ લે લે લે, બોલો ગાઈસ, આ જો આ આ તો બાપ કડવા થોડે. ભાગ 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 ભાગ. હવે પાણી બહુ દૂર નથી, ઘડી ઘોળું કે તો પાણી વયો જાય. અને એમની પીડ તો જુઓ તમે ફેમિલી, કેટલી પીડ, હાઈ સ્પીડમાં જાય, બાપરે બાપ. પાણી થોડે તો સોયત્રા કાઢ લાગો ભાઈ. હવે એ ખીજાઈ ગયો છે ફૂલે ફૂલ ફેમિલી, પણ કાંઈ નહીં, હવે સોડા ખાટું થઈને કવરાવાય નહીં. મેં કીધું વયો જાય ને તો મેળ આવી જાય ને પાણીમાં. એ એ જો મેળ આવી ગયો, એ જો જાય.
જો જાય જો જાય. તો ગાઈસ એ હવા દીનો છે ને કોરામાં ને કોરામાં તપી ગયો, તો પાછો નીકળે. ચલો કોરામાં ને કોરામાં તપી ગયો કે એટલે આ તો બહાર આવ્યો. યા એમ નથી, મને ખીજાણેલો છે એટલે હું હવે ભાગું અને હવે ભીનો થઈ જાય એટલે પાણીમાં વયો જાય. પણ આ દરિયાનો નહીં હોય, આ ડેમનો જળહાપ કહેવાય ને એ છે જળહાપ. આ જળહાપ છે ફેમિલી, જુઓ આને કહેવાય જળહાપ. એને તો જો ભાઈ મેં તો નવું જીવન આપી દીધું અને હાલ લાગે એમ પછી કાંઈ નહીં. હું તો જો જાઉં, એ જળહાપ છે, એ પાણીનો જ જળહાપ છે, પણ આ ખારા પાણીનો નહીં હોય. ડેમમાં એટલે દરિયામાં કડી જાય, દરિયા પાછો બહાર કાઢ્યો હોય એમ કંઈક હોય, કઈ ખબર નહીં. દરિયાનો છે એ ખબર છે મને. હાલો તો હાલો, પાણીનો છે એ ખબર છે. હું છે ને જો ઘરે પગી ગયો છું અને કન્ટિન્યુ મારા વાલા ચાર ઝીંગા આવી ગયા છે હવે. અને હવે મસબા આવી તમને બતાવી. બાકી તો આને ઝીંગા કહેવાય, આમ અમે ઝીંગા કહીએ, ટીટમ કહેવાય. ચાર ટીટમ આવી ગયા છે મસ્ત મજાના મસ્ત. જુઓ બાકી તો મોજ છે. આમ જુઓ જ લ્યો, આ મારું નાનું બસું હમણાં આવ્યું. અને એ પીણો કરી જો મોઢામાં, શું કરાતો હોય? હા ઘણું જીવન જીવતા રહો, શું કરા, ઘણું જીવન જીવતા રહો. હાલે
હાર્યું લેવા તૂટી ગયું.
લેવો કે પણ હે તો પછી હા.
કાલે તારે કઈ નહીં કા?
અને અમારા નાનું એવું પાડી આવી ગઈ છે, ભેં વિયાઈ ગઈ છે, તો મોજે મોજ છે. પણ મતલબમાં મસબાની તમને બતાવ્યો. ફેમિલી આપણે છે ને હવે મસબો આવે છે, તો મસબાની મચ્છી તમારે બધાને જોવાની છે, હું આવે હું નહીં એમ. તો હું જાઉં છું કન્ટિન્યુ મસબે ને મસબો હેલો બતાવું તમને. તમને એમ થાય ઓ બાપા કેવો મોજો, કેવો પવન, કેવો વાવડો મોજો દરિયાની અંદર થયો, દેખાડું હાલમાં. તો ગાઈસ આપણે છે ને સાના માના એક જગ્યાએ એક, એક જગ્યાએ મતલબમાં થીર બેસી ગયો છું. મસબો જો હેલો હવે કેટલો મોજો છે, કેટલો મોજો છે, કામ દુનિયાનો મોજો છે પવનના હિસાબે. અને પવન દુનિયાનો છે ગજબનો. હમા પવને જો હાથ ઊંચો કરે, બોલો વાહ ભાઈ ભાઈ, ઓહો એ કેમ હાલે ફેમિલી પાળા સડતા આવે, બાપ રે બાપ, સોયત્રા કરી લે ઓ ભાઈ આવો ને જામ જમાટી. અને હજી પાછો દરિયો છે ને ખાલી છે, દરિયો ખાલી છે એટલે અત્યારે મોજા ઓછા છે. આમ જોવો આવે, વાહ, એ પાછું નજીક નથી જવો ફેમિલી, એટલો દૂર છે. અને હવે હું છે ને એ બાજુ જાઉં નજીક. અરે ફેમિલી પવન તો વાત કરવામાં એટલો પવન નીકળો, એટલો પવન નીકળો, આજ તો દરિયાની અંદર તોફાન થાય દુનિયાનું એવું લાગે. કાંઠે તો મોજા બહુ થઈ જા, પણ પવન બહુ નીકળો ભાઈ ગાઈસ, બહુ પવન, ફાઇનલી દુનિયાનો પવન ફરાટી બોલે. તો ફેમિલી પવનના હિસાબે મસબો તાત્કાલિક આવી ગયો અને હમણાં વળી જાય. અને હું થોડોક હાલો જાઉં છું ને શરૂ પાછું હું હાલવામાં છું એટલે બે હલ્લે છે, પણ કાંઈ નહીં, જાઓ અને તમને નજીક જઈને બતાવું. ફેમિલી હું છે ને નજીક આવી ગયો છું. મસબો બાંધવાનું કામકાજ શરૂ છે, એટલે કે અત્યારે મસબો છે ને બાંધે છે ઈવડે ઈ લોકો. નાડા હારે કેટલું બળ કરવું પડે ગાઈસ, તમે જોઈ શકતા છો. એટલું બધું બળ શું લેવા કરવું પડે ખબર? પવન છે ને એના હિસાબે. પવન ન હોય ને તો એટલું બધું બળ ન કરવું પડે.
હા, ઓલા ભાઈ લવજીભાઈ બહુ ખેંચે છે, તમે જોઈ એક તો લે આવડે બાંધી દીધો કે એટલે એને મેકી દીધો તો ફરી ગયો હાવ. ઓ બાપા કેમ હલે, જો હલવા મળ્યો હલવા, જો નાડા ખેંચવા મળ્યો. હવે આ સાઈડ લીધો, મતલબમાં બધા નાડા છે ને કયા કા કડક કડક ટાઈટ કરીને બાંધી દેવાના હોય, બાકી તો બીજું કાંઈ હોય નહીં. જુઓ એમની એક ધારા મોજ આયેલા આવે, એક ધારા મોજ આયેલા આવે ગાઈસ, કન્ટિન્યુ કેટલા મોજ આયેલા આવે કે એની વાત ન પૂછો ના મસ્તો છે. આમ જુઓ તમે કેટલા મોજા, ઓ બાપા રે. આ છે ને ફેમિલી પાણી આસર છે, આસર બોલે ને તો મતલબમાં આર પાર પોપટ તમને બધું દેખાય એમ. જુઓ આને મતલબ આસર પાણી કહેવામાં આવે. તમારે આ સાઈડ ઓલા અમારે આ સાઈડ છે ને આવું આસર ન હોય, અમારે તો આવું ડોળું હોય, આ ડોળું રગડો. અત્યારે અહીંયા છે ને આ પાણી ભરેલું હતું, આ જિલ્લાની અંદર પાણી ભરેલું હતું ને એના કારણે આસર છે. હવે આવ્યું નહીં, ડોળું આવ્યું તો આવે મજા. ચોખ્ખું પાણી હોય નહીં તો લેવા ના જવું કઈ નહીં. અહીંયા મોજા થાય, ખાટી ઓછી, ઓલો પાણી ઓછું અને ખાટી કહેવામાં આવે દરિયાની, એટલે પાણી ડોળા ચોખા નહીં એમ સમજાઈ ગયું. કઈ નહીં, હવે સાકલી ના આવે ને ત્યાં સુધી ભાઈડે બેઠા પલોઠી વાળી જવો, પથ્થર ઉપર બેઠો પલોઠી વાળી જેવા સાકલી ના આવે ને એવા તમને બતાવી ત્યાં સુધી તો બાકી હવે આમાં કઈ ખબર નહીં આવડે હું કેવા લઈને આવી. તો ગાઈસ છે ને આ તો એક બે ને ત્રણ ટકર આવી ગયો છે, હું બરફ આવી ગયો ઘરેલી બરફ. અને શાક જે છે ને આ ભાઈ લઈને આવે છે, કાંઈ લગભગ તો આવેલ નથી, એક ખોલી આવી બાઈશું જી હોય જોઈએ આગળ ખબર. બાકી મોજા દરિયામાં અથાવત થઈ ગયેલા, તોફાન થઈ ગયેલો એ પાકું છે. અને હાલવાની પીડ તમે જોવો કેમ ખબર, આ બરફ ઓગળે અહીંયા મારા વાલા, તો હાલવું પડે તાત્કાલિક, પવન એ દુનિયાનો એટલે પવન લાગે ને એટલે બરફ ગાયા ગા ઓગળે. એટલે ઓ બાપા એટલું થયું લ્યો. તો ફેમિલી આવશે ને તો ગાઈસ કાંઈ શાક નો એવું હું કરવું પડે બોલો. લ્યો આ લે જીવતા જીવતા વાહ ખાક આય. તો છે ને ગાઈસ હિંગળ આવી જશે એટલે અંદાજ જીવે પણ તો છે ને ફેમિલી આ ખાગા એક નંબર ખાવામાં, પણ ઓપરેશન કરેલું હોય ને એ નહીં ખાવાનો, પેલા કહી દેવું આ ઓપરેશન વાળાને ખાગા નહીં ખાવાના.
બરફ કોને આટો મોકલા કાના કાઢ.
જો
ઓપરેશન કરેલું ને એને આ ખાગા ખવાય, ઓલા ન ખવાય.
એને હા ઓલા ગોઈ આવી ન હોય કા આ ખવાય પણ હા મતલબમાં ઓછા ખાગો.
હા, ઈ નહીં ખાવાના, આ તો ખવાય.
તો બરફ બરફ મતલબમાં જવા દીધો મસ્ત બે. અને શાક જો એટલું આવ્યું ને દોરમાં જે લાતા હતી દોરમાં કઈ આવ્યું નહીં, તો હવે પાલવા મારવા જાહે કદાચ બરફ લઈ લીધો છે. અને આ ખાગા છે ભાઈ, બીજું કઈ છે નહીં. હા તો ડુંગળી ને એવું ઘરે આવી ગયું મસબામ લીધા સોરામ છે રોટલા. હાલો ગાઈસ, તો આપણે ખાગી બધી નાખી દીધી છે. અને આ બે છે ડારા એટલે કે શેળવા, એક નાનો છે ને એક મોટો છે, પણ એ તો આવડા સેજલ ને આવેલા છે ઝાડમાં કાંઠાના છે હો. એક નંબર શાક થાય છે, જોતો લેવા આવો, પણ તમે આવશો તો કદાચ વેચાઈ જાય, મને કઈ ખબર નહીં. બાકી આવી રીતનું શાક આવ્યું છે મસબામાં અને મેં બાકી તમને દેખાડ્યું. બાકી બહ બાટી ધબધબાટી, આને શું કહેવાય હજી કહી દઉં ડારો, પછી આ છે કાટિયા ખાગા એટલે કે હિંગાળા, પછી ટાંકાવાળાને છે ને આ ખાગા બે જેમ બને ને ઓછા ખાવાના ઓપરેશન વાળાને, એવું મને લાગે, પછી કઈ ખબર નહીં.
નહીં, કઈ એવું ન હોય, આ ખાવો તો ખવાય.
આ ખવાય પણ ઓલો ગોઈજો આવી ન ખવાય. ગોઈજો ગમે તે તમને દેખાડી એ તો કઈ નહીં ખાતા. એ એક વખત ખાવા તો ટાંકા તમારે એમને બોગળી જાય, એટલે એ ખાતા નહીં. પણ કાંઈ નહીં, હાલો તો આજનો વિડીયો મને એમ લાગે કે હું પૂરો કરી દઉં, તો મળશે એક બીજા મસ્તીના નવા વિડીયો. છે ને વિડીયો બંધ કરી દીધો, પણ ઇન્ટરવ્યુ પછી પાછી એક મેં કીધું ક્લિપ ઉતાર લેવા જો મસબો ભાગ્યો તો તમને બતાવું કેમ થાય. ઓ બાપા, તો ફેમિલી અહીં તો મસબો જાય છે, એવો પાણી ઉડાડતો હોય ને, હો હો હે હબા હબી જાય એ બાપ, આ કેમ થાય ફેમિલી. જો હમો પવન, હમો મોજો, બધું ફાડતો હોય મશીનમાં તાકાત તો આવે હો ભાઈ. ઓહો એ કાંઈ નહીં ગાઈસ, જાય છે તે મેં કીધું તમને બતાવી દઉં. મસબો જાય ને એ પણ અત્યારે થોડાક મોજા ઓછા છે, એના કારણે મેળ આવી ગયેલો છે, જવામાં ફાયદો પડે. ઓહો કેમ થઈ તો એ ખેંચ્યું લીવર, એ લીવર ખેંચ્યું છે ગાઈસ. તો હવે જાહે પપમડા કાઢે. એ મોટો મોજો આવેલો હશે એવું લાગે તો જાય. એ લે કેમ જાય હે સાલ. તો હવે ઇન્ટરવ્યુ જોઈ લો એટલે પૂરું. જોરદાર ભાઈ જોરદાર, બચ્ચું ગમે. જય માતાજી, બાય બાય, હાઈપ કરી દેજો.